પણ માલ માણસ તમને જોવાની ક્યાં ના પાડી હતી ભાઈ? કેમ લેવું તમારે વિચારવાનું. માલકર કરી જાઓ, ઊંડા ઉતરો, 10 ફૂટ 50 ફૂટ ખોદો. 1351 નો ખરીદેલો 1225 ઉકરો આપો ભાઈ. અવાજ નહીં, રાડ્યો અવાજ નહીં કરવાનો ભાઈ.
ભાવનગર માર્કેટયાર્ડનો એક વિડીયો પણ સામે આવ્યો છે. કડદા પ્રથાનો ગંભીર આરોપ જે છે તે લગાડવામાં આવી રહ્યો છે. ખેડૂતોએ થોડીવાર માટે હરાજી જે છે એ કપાસની થતી હતી એ પણ બંધ કરાવી હતી. સમાચારોમાં આગળ વાત ભાવનગરની કરીએ તો Botad માં જે રીતે કપાસમાં કડદાને લઈને જે આખો મુદ્દો સામે આવ્યો હતો, વિડીયો સામે આવ્યા હતા, એવા જ ગંભીર આરોપો હવે ભાવનગરમાં લાગી રહ્યા છે. જી હા, સમાચાર ભાવનગરથી કે જ્યાં માર્કેટ યાર્ડમાં પણ કડદા પ્રથાનો ગંભીર આરોપ જે છે તે લગાડવામાં આવી રહ્યો છે. ભાવનગર માર્કેટ યાર્ડનો એક વિડીયો પણ સામે આવ્યો છે. સાણોદર ગામના ખેડૂત મનહરસિંહ ગોહિલે એ કડવો અનુભવ થતા એમણે વિડીયો બનાવ્યો છે. 50 મણ કપાસ લઈને આવ્યા હતા એ મનહરસિંહ અને ત્યારબાદ એમની સાથે કડવો અનુભવ થયો છે. હરાજી દરમિયાન 1351માં વેપારી દ્વારા એ કપાસ ખરીદતા એ આખો મામલો જે છે તે સામે આવ્યો હોવાનો આરોપ. 20 મણ કપાસ ઉતારી નબળો કપાસ હોવાનું જણાવ્યું છે. સાથે જ કપાસનો બાદમાં 1225 રૂપિયા ભાવ બોલાયો, પરંતુ ખેડૂત જે છે તે એ મૂંઝવાયો છે. ખેડૂતોએ થોડીવાર માટે હરાજી જે છે એ કપાસની થતી હતી એ પણ બંધ કરાવી હતી. યાર્ડના સત્તાધીશોની દરમિયાનગીરી બાદ પૂરતા ભાવ મળ્યા હોવાની વાત અત્યારે મળી રહી છે. સાથે જ એ Botad ની અંદર જે રીતે કપાસમાં કરદો થતા હોવાના વિડીયો સામે આવ્યા હતા, એ વિડીયો બાદ ગંભીર આરોપ પ્રતિ આરોપો લગાડવામાં આવતા હતા. ત્યારબાદ હવે ભાવનગરમાંથી એ વિડીયો સામે આવ્યો છે કે જેમાં કપાસમાં કરદાની જે પ્રથા છે તે હજુ પણ ત્યાં યથાવત જોવા મળી રહી છે. ખેડૂતો સાથે અન્યાય થતો હોય તેવું પણ અત્યારે એ દેખાઈ રહ્યું છે. હરાજી દરમિયાન 1351માં વેપારી દ્વારા એ કપાસ ખરીદવામાં આવ્યો હતો. હરાજી દરમિયાન જે કપાસ ખરીદાયો તેમાંથી 20 મણ કપાસ ઉતારી નબળો કપાસ હોવાનું ખેડૂતને જણાવતા ખેડૂત પણ અકળાયો હતો. બાદમાં 1225 રૂપિયા ભાવ બોલાયો હોવાની વાત છે અને ત્યારબાદ એ હોબાળો થયો હોવાનો વિડીયો જે છે તે હાલ સામે આવ્યો છે.
લેવાવાળા ભાઈ, કડદાવાળા ફોટો તો જોવો છે ને, મોટું જોવું પડશે ને કોણ છે. કાંઈ વાંધો નહીં. હા ભાઈ હા, પણ અમારે તો ગયું એટલે અમે આવ્યા. અમે બિચારા નહોતા બોલાવ્યા તેને લઈ લીધું, એને ઉપાડી લીધા. જે કરે એ તો કરે ને, બધાને કાંઈ કરવું કે ન કરવું?
1351માં તમે લીધો ને, પણ માલ મોડો તમને જોવાની ક્યાં ના પાડી હતી ભાઈ? તમને જોવાની ના પાડી હતી માલ મોડો હતો ત્યાં? એટલે માલકોટ તમારે વિચારવાનું, કેમ લેવું તમારે વિચારવાનું. માલકર કરી જાઓ, ઊંડા ઉતરો, 10 ફૂટ 50 ફૂટ ખોદો. એટલે Botad ન કરતો, 1351 નો ખરીદેલો 1225 ઉકરો આપો ભાઈ. ઉભા રહ્યો ભાઈ, ઉભા રહ્યો, ઉભા રહ્યો, પાકું કરો. હાલ હાલ પેલા. પણ તમે માલ જોયો તો તમારે જોવો તો પડે ને દાદા. રાડ્યું નહીં, અવાજ નહીં હો જરા કે અવાજ મહેરબાની કરીને નહીં, અવાજ નહીં, રાડ્યું નહીં, અવાજ નહીં કરવાનો ભાઈ.
તેની અંદર ખેડૂત જે છે તે આક્રોશમાં જોવા મળી રહ્યો છે, ગુસ્સામાં જોવા મળી રહ્યો છે. કપાસ જે વેચવા માટે ત્યાં આવ્યા હતા, હરાજી બંધ કરાવવામાં આવી હતી, સત્તાધીશો સામે આક્રોશ જે છે તે વ્યક્ત કરતો હતો. ત્યારે એ જાગૃત ખેડૂત જે છે તેના દ્વારા જે વિડીયો બનાવવામાં આવ્યો હતો, તેમની સાથે ન્યૂઝરૂમે જ્યારે વાતચીત કરી ત્યારે કેવા ગંભીર આરોપો તેમણે યાર્ડ પર લગાવ્યા, આવો એ પણ સાંભળીએ.
ગજુભા, ભાવનગર માર્કેટિંગ યાર્ડમાં ગઈકાલે તમે જ્યારે હાજર હતા, કપાસની હરાજી જ્યારે બોલાતી હતી, એ દરમિયાન શું ઘટના બની હતી?
હાજી હાજી હાજી.
કેમ કે કરદા પ્રથાનો આરોપ ભાવનગર યાર્ડની અંદર પણ હવે લાગી રહ્યો છે.
ના ના, છે તે કરદો તો ચાલુ જ હશે, મને ખબર નથી. હું તો ત્યાં ગયો ને મારા ભત્રીજાનો કપાસ માટે, એટલે 1351 ની હરાજી એ લોકોએ કરી.
હમ હમ હમ
પછી 50% કપાસ એને ઉતારી લીધો, પછી કે આ કપાસ કે મારા નહીં ચાલે. કે મેં કીધું તમે કપાસ ઉતારી લીધો છે 50% તમે લીધો ત્યારે 1351 માં લીધો, ત્યારે તમે વિચાર્યું હોત કે આમાં વસ્તુ શું છે તમારે જોવું જોઈએ.
હમ હમ
ખરેખર તમે લઈ લીધું હરાજીમાં, તમે લ્યો એટલે એનો અર્થ તમે જોઈ લીધો છે.
હમ હમ
એટલે જોઈ લીધો છે તો તમારે પછી પાછળથી તમે એમ કહો આ નહીં ચાલે તો તમને ન ખબર હોય, તમે વેપારી છો, વર્ષોથી ખરીદી કરતા હોય, તો એ લોકો કે એમ ન ચાલે કે ભાઈ યાર્ડના સત્તાધીશો તો કોઈ ત્યાં હતા નહીં, ડાયરેક્ટરો આવે છે તો એ કદાચ ઓફિસમાં આવીને બેસીને ચાલ્યા જતા હશે.
હમ હમ હમ
બાકી ડાયરેક્ટરો કોઈ ક્યારે હરાજીમાં મેં ક્યારે જોયું નથી કે ડાયરેક્ટરો અડધી કલાક કલાક હરાજીમાં ક્યારે ઉભા હોય, મેં ક્યારે નથી જોયું.
હમ અચ્છા.
કે એના ચેરમેન કે સેક્રેટરી કદાચ આવતા હશે, બાકી એના જે સત્તાધીશ તો કોઈ આવતા જ નથી.
હા.
હરાજીમાં ખેડૂતોને તકલીફ શું થાય છે કોઈ જોવા તો કોઈ આવતું નથી ક્યારેય.
હમ
તો એને ખરેખર ડાયરેક્ટરોને ત્યાં આવવું જોઈએ, ખેડૂત પેનલના ડાયરેક્ટરોને તો આવવું જોઈએ ને કે તમે ખેડૂતોના હિસાબે ચૂંટાણા છો તો તમારે ત્યાં 15-20 મિનિટ અઠવાડિયે એક વખત તો 15-20 મિનિટ 50 અડધી કલાક તો ખેડૂત માટે કાઢવું જોઈએ ને, પણ ખરેખર કોઈ આવતું જ નથી ત્યાં હરાજીમાં ખેડૂત.
હમ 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 અચ્છા, 1351માં હરાજી બોલાઈ, પછી ભાવની અંદર ઘટાડો થયો, પછી શું કઈ ચર્ચા થઈ?
હાજી
કેમ કે યાર્ડ પણ લગભગ અડધી કલાક કલાક સુધી હરાજી યાર્ડમાં બંધ રહી હતી.
હાજી, પણ એમાં એવું છે કે પાછળથી ડાયરેક્ટરે જે ખેડૂત મારો ભત્રીજો હતો એને કીધું કે 1351 તમારો કપાસ લઈ લઈશું, અને બીજા વેપારીએ સેટિંગ કઈ કર્યું છે તો એ આપી દીધો છે.
હા હા
પણ પ્રશ્ન તો એને ઉભો જ રહ્યો ને સાહેબ, જે કડદાનો પ્રશ્ન છે એ તો ઉભો જ છે સાહેબ.
હા. હમ
અને ત્યારે તો ખેડૂતો હતા, એટલે ખેડૂતો થોડુંક હોવા થઈ, એટલે મેં થોડુંક એવું કર્યું કે ભાઈ એવું કરશું તો વળી તકલીફ થશે કાંઈ ખેડૂતોને, કારણ કે Botad માં તો થઈ જ છે ખેડૂતોને.
હમ. અચ્છા ગજુભા, તમે એવું માનો છો કે જે ખેડૂતો જાગૃત છે અથવા જે ખેડૂતોને આખી આ ઘટનામાં જે કઈ પ્રથાઓ ચાલી રહી છે એમાં જેને ખ્યાલ છે એની સાથે આ પ્રકારની કોઈ ઘટના નથી બનતી, અથવા જેને ખ્યાલ નથી?
હાજી, હા હા, એવું નથી સાહેબ, એવું નથી. ડાયરેક્ટરો જે છે ને ખેડૂત પેનલના બધા એને ડાયરેક્ટરો, એના બાપુજી બધા ખેડૂત જ છે.
હમ. હા.
આ ગર્ભ શ્રીમંત નથી, આ બધા પછી શ્રીમંત થયા છે.
અચ્છા.
એના બાપુજી બધા જે ડાયરેક્ટરો છે એના બાપુજી બધા ગર્ભ શ્રીમંત નથી, એ તો બધા પાવડો ટીકમ ઉપાડેલા જ છે, કોદળ એને પાણી વાળ્યું છે.
હમ. હમ.
આ તો હવે પછી ગર્ભ શ્રીમંત થઈ ગયા એટલે એને ટાઈમ નથી, એટલે એ ટાઈમ નથી અને એ પોતે ત્યાં જઈ શકતા નથી, કારણ કે અત્યારે તો એની પાસે ધંધા ઘણા ખાલી ખાલી કહેવા પૂરતા ડાયરેક્ટર છે એવું એમ.
હમ.
અને યાર્ડના સત્તાધીશમાં જે ડાયરેક્ટ મેન બેસાડ્યા છે, આપણે જેને શું કહેવાય આપણે પ્રમુખ, એમને તો ઓલાની જેમ બેસાડેલા છે, ઓળાની જેમ.
હા. હમ.
એને બિચારે કઈ ખબર પડતી નહીં, એનું કોઈ વેલ્યુ નથી.
અચ્છા ગજુભા, તમે જે આખી વાત કરી, હવે હું એ વાત ઉપર આવું. તમે એવું કીધું કે યાર્ડના ચેરમેન, યાર્ડના સત્તાધીશો જે છે એ માર્કેટિંગ યાર્ડમાં ઉપસ્થિત રહે, અઠવાડિયામાં એક વાર, બે વાર, ત્રણ વાર હાજર રહે, ખેડૂતોની સાથે હરાજીમાં ઉભા રહે.
હાજી, હા, 10 ડાયરેક્ટરો, મારું કહેવાનું 10 ડાયરેક્ટરો છે, 10 ડાયરેક્ટર 15 હોય તો એક ડાયરેક્ટરને એક દિવસ 2 કલાક ખેડૂત માટે કાઢવાની છે.
હા. હા, તો આ પ્રકારની કોઈ ઘટના જ ન બને.
અને હરાજી થતી હોય, હા, હરાજી થતી હોય ત્યાં ઉપસ્થિત રહી એક ડાયરેક્ટર, 15 ડાયરેક્ટર 15 દિવસે એક ડાયરેક્ટર 2 કલાકનો વારો આવે, 2-3 કલાક જ્યાં હરાજી થતી હોય ખેડૂતો ખરેખર ત્યાં હોય ત્યાં એને હાજર રહેવું જોઈએ.
હા. હા. હા.
આવતા હશે કદાચ ઓફિસમાં બેસીને ચાલ્યા જતા હશે, એવું શક્ય બને.
હા.
અને ખેડૂતોની કોઈ સાંભળવાળું છે જ નહીં ક્યારેય.
બિલકુલ. જી.
દલાલો તરફેણ કરતા હોય તો એ વેપારી જ કરે, કારણ કે એને પોતાને માલ વેચવો હોય. માની લો હું પોતે ખેડૂત છું અને માલ વેચવા જાવ તો કોઈ પણ દલાલ હોય અમારા, એમની પાસે હું કરું બરોબર, દલાલ જો વિરોધ કરે વેપારી તો કાલ સવારે વેપારી એનો માલ ન લે તો નુકસાન તો ખેડૂતોને જવાનું ને.
હમ. હમ. જી. જી.
એટલે આવો પ્રશ્ન. એટલે દલાલો કઈ વેપારી ખેડૂત તરફેણ ન બોલે, એ વેપારી તરફેણ જ બોલે.
બિલકુલ.
એને ખબર આ બધી વસ્તુ દલાલોને ખબર જ છે.
જી. જી.
હું જયારે 14 તારીખે 5 વાહનો એવો હતા જેમાં કરદો કર્યો હતો એને, આગળ કેટલા હોય તો અલગ વસ્તુ છે, 5 જે વાહન હતા એનો કરદો કર્યો એને.
હમ.
તો મારી પાસે વિડીયો છે, એનું કહેવાનું છે મેં એકે થોડું પાછું મોકલ્યું છે, હવે તો 5 વાહન ગયા.
જી.
એ ખેડૂત બિચારા નબળા છે, હું પોતે તો સતત હું વ્યવસ્થિત છું, મને ખબર પડે છે, એટલે મેં વિરોધ કર્યો.
હમ. હમ. બિલકુલ. આભાર ગજુભાઈ જોડાવા બદલ.
તો જે પ્રમાણે તમે સાંભળ્યા એ જાગૃત ખેડૂતને કે જેમણે આરોપ લગાવ્યો કે ભાઈ કપાસની અંદર એ કડદો કરવામાં આવે છે, કડદો કરવાની સાથે જે ખેડૂતોને પણ મોટા પાયે નુકસાન થાય છે. ભલે 80-90 રૂપિયાની કિંમત આપણે એવું માનીએ કે 80, 90, 100 રૂપિયાની કિંમત બહુ ન ગણાય, પરંતુ 80, 90 અને 100 રૂપિયાની કિંમત આપણે કદાચ ખેડૂતને પૂછે તો ખેડૂત આપણને એવું કહે કે 80, 90 અને 100 રૂપિયાની કિંમત એ કમાવા માટે અમારે 6-6 મહિના મહેનત કરવી પડે છે અને માર્કેટ યાર્ડમાં આવે તો અડધી કલાકમાં એ 80-90 રૂપિયા મારા ઉતરી જાય છે, એટલે એ નુકસાની પણ અમારે ભોગવવી પડે છે. એવો વારો જે છે તે આવ્યો છે. ત્યારે ખેડૂતના ગંભીર આરોપ સામે જે ભાવનગર માર્કેટ યાર્ડના ચેરમેન છે તેમના દ્વારા શું પ્રતિક્રિયા આપવામાં આવી અને ન્યૂઝરૂમ સાથે વાતચીતમાં શું એમણે નિવેદન આપ્યું, આવો એમને સાંભળીએ.
રણછોડભાઈ, આજે ભાવનગર માર્કેટિંગ યાર્ડમાં કપાસની હરાજી દરમિયાન કરદા પ્રથાનો આરોપ લાગ્યો છે, એક ખેડૂત દ્વારા આરોપ લગાવ્યો છે.
તદ્દન ખોટો આરોપ છે. કોઈ ઇસ્યુ નથી આજે.
અચ્છા, તો એ કપાસના
એ જે ઇસ્યુની જે વાત કરો છો ને, એ ગઈકાલનો હતો એક ખેડૂત ભાઈનો.
હા, ઓકે,
એ તો સુખદ સમાધાન થઈ ગયું. હવે કડદાને કીધું ખાલી કે ભાઈ આ તમે માલ નબળો છે ને આ માલ દેખાડ્યો એ નથી, તો કે તમારે જોઈને લેવો જોઈએ ને એમ. એટલી વાત હતી, બાકી લાંબી કઈ વાત હતી નહીં.
હા,
અને એની કે માલે ખરીદાઈ ગયો અને એને સંતોષ થઈ ગયો. જે ભાવ માગ્યો તો એ ભાવ જ વેચાણો તે માલ.
અચ્છા અચ્છા
અને આ કોટા રીલ બનાવવા માટે થઈને બધા કાવતરા કરતા હોય છે. બાકી ભાવનગરમાં એવું કોઈ પ્રથા નથી કડદા કાપવાની.
અચ્છા, હા હા
અને માલ જયારે અમારા આપણે એપીએમસી ના દરેક એપીએમસી નો નિયમ છે કે જે વસ્તુ બતાવવામાં આવે એ જ વસ્તુનું વેચાણ થયું હોય તો એ રીતનો માલ નીકળવો જોઈએ.
હા હા,
એ તો ખેડૂતે સમજે છે અને વેપારી સમજે છે.
ઓકે,
કોઈને નુકસાન ન જાય, વ્યવસ્થિત કામ થાય, અહીંયા કોઈ પ્રશ્ન નથી.
હા, અચ્છા, તો આ હમ
તેમ છતાં આ ચૂંટણી લક્ષી ચૂંટણી જે આવે ને માત્ર 3 મહિનામાં ચૂંટણીઓ આવવાની છે, એને સામે નજર સમક્ષ રાખી લોકો હાઈલાઇટ થવા માટે બિનજરૂરી ખેડૂતોને હેરાન કરે છે.
હમ હમ અચ્છા, મારે તમારી પાસેથી સમજવું છે કે 1351 રૂપિયા પેલા ખરીદીનો ભાવ બોલાયો અને પછી એવું કીધું કે 1225 રૂપિયા એમ.
હા, ના, એ વાત થઈ છે. અને એ કઈ વખતે અહીંયા ચર્ચા થઈ કે ભાઈ તમારે આ ચૂકવો જોઈએ, કે એમ ન હાલે, આ તો તમે લઈ લીધો એટલે તમારે લેવો જોઈએ એમ.
હા,
એ તમારે ન લેવો તો તમે ના પાડજો, એટલે અમારે બીજા વેપારી લઈ લીધો એ માલ.
અચ્છા, તો ભાવનગર માર્કેટિંગ યાર્ડમાં આ પ્રકારની કોઈ જ એવું કોઈ ઘટના નથી બની, માત્ર ને માત્ર આ બધી અફવાઓ છે.
ના ના ના, એવું કોઈ ઘટના બની નથી. આ ગઈકાલનો બનાવ છે, સાણોદરના ખેડૂત હતા.
ઓકે,
હા, અને અમારા સેક્રેટરી ત્યાં હાજર હતા. એને કીધું કે ભાઈ તમે આ પ્રથા આપણે છે નહીં, આવી પ્રથા આપણે દાખલ કરવાની થતી નથી, તમારે પોહાય તો માલ લેવાનો, નહીં તો ના પાડી દેવાનો.
ઓકે,
ખેડૂતને કીધેલું છે કે તમને યોગ્ય લાગે તો આ પાડો, ને તમારે ના પાડી દેવાની.
હા,
અને કોઈ ખેડૂતો એ ભેગું ભેળસેળ કરીને નહીં લાવવાનો.
ઓકે,
એક સરખો માલ લાવો તો એક સરખો ભાવ આવશે, હલકા માલનો હલકો ભાવ આવશે. એના માટે અમે જાહેરાતે આજ આપવાના છીએ, દરેક ખેડૂતને જાણે કરવાના છીએ કે ભાઈ આ રીતનો માલ નહીં લાવો, નહીં તો કે એપીએમસી ને પરત મોકલવો ન પડે એમ, કે જે માલ ક્વોલિટી વાળો છે ક્વોલિટીનો જ ભાવ મળવો જોઈએ.
બિલકુલ, જી,
ભેગો કરીને તમે આપો એવો દગો નહીં કોઈ કરતા એમ, જેથી કરીને આપણું વાતાવરણ શાંત છે એ શાંત જળવાય રહે.
બિલકુલ. આભાર રણછોડભાઈ. બિલકુલ, આભાર રણછોડભાઈ.
Thank you સાહેબ.
હા.
Healthy life is very important, पर टेस्टी लाइफ भी तो जरूरी है ना बॉस। समोसा चाट से है प्यार, पर एसिडिटी से कैसे रहोगे दूर यार। Wait, we have a 3 step solution. Vitrician oral strip, क्योंकि टेस्टी लाइफ भी तो जरूरी है ना बॉस।